થી ચાલીસ પ્રશ્નોમાં તમને અહીંયા આપેલું છે કે જે એકત્રીસમો પ્રશ્ન છે એમાં એમ આપેલો છે અને એની આકૃતિની દર્પણ આકૃતિ, એટલે કે અરીસામાં જોઈએ તો એ કેવું દેખાય એ પ્રશ્ન છે. તો પહેલાં તો દર્પણ આકૃતિના નિયમો આપણે શીખી લઈએ કે જ્યારે તમને સ્પષ્ટતા ન કરેલી હોય ત્યારે અરીસો આ બાજુ છે એવું માનવું. એટલે અરીસો જ્યારે આ બાજુ હોય ત્યારે ડાબી બાજુનો ભાગ જમણી બાજુએ અને જમણી બાજુનો ભાગ ડાબી બાજુએ જશે. એટલે અહીંયા આપણે જોઈએ કે એમ છે તો એમનો ડાબી બાજુનો ભાગ અને જમણી બાજુનો ભાગ બે સરખો છે, એટલે આનો જવાબ આવશે એમ. એના પછી છે યુ, તો યુમાં પણ જે ભાગ જમણી બાજુએ છે એવો જ ભાગ ડાબી બાજુએ છે, એટલે આનો પણ જવાબ એનો એ જ આવશે. હવે અહીંયા આપણે જોઈએ આ થોડુંક અલગ પડે છે. અહીંયા તમે જુઓ તો ડાબી બાજુ છે ને ઊભી લીટી છે, એટલે આપણે એ ઊભી લીટીને જમણી બાજુ ફેરવી નાખવાની છે. હવે બાકીના કેમ ખોટા છે આપણે જોઈએ. જો અહીંયા એલ આપ્યો છે તો અહીંયા ઊભી લીટી ડાબી બાજુ છે, એટલે આ જવાબ ખોટો છે. પછી જ્યારે અરીસો આ બાજુ હોય ને ત્યારે ડાબી બાજુનો ભાગ જમણી બાજુ હોય ને જમણી બાજુનો ભાગ ડાબી બાજુ હોય, ઉપર કે નીચે થશે નહીં. એટલે અહીંયા આપણો જવાબ ઓપ્શન નંબર ત્રણ છે. એના પછીનો છે આર. આરમાં તમે જોઈ શકો છો કે આ ઊભી લીટી આ બાજુ છે, તો એ ઊભી લીટીને આપણે આ બાજુ લઈ જવાની છે, જે અન્ય ત્રણમાં છે નહીં, આમાં એકેયમાં છે નહીં. એટલે અહીંયા આપણો ઓપ્શન એક છે એ આપણો જવાબ થશે. ત્યાર પછી છે ઝેડ. તો ઝેડમાં અહીં તમે જોશો કે જમણી બાજુ આ ખૂણો છે અને નીચે જે ખૂણો છે એ આ બાજુ છે, ડાબી બાજુ. એટલે એ ખૂણા આપણે ફેરવી નાખવાના. જે ઉપરનો જમણી બાજુ છે એને આપણે એની વિરુદ્ધ દિશામાં લઈ જવાનો અને ડાબી બાજુ છે એને આપણે જમણી બાજુ લઈ જવાનો. એટલે અહીંયા આપણો જવાબ થશે ઓપ્શન નંબર બે. હવે એના પછી જોઈએ તો પી છે, તો પીમાં એવું અહીંયા જે ઊભી લીટી આપી છે એ આપણને ડાબી બાજુ આપી છે, આપણે એને જમણી બાજુ લઈ જવાની. હવે જમણી બાજુ અહીંયા પણ છે, પણ અહીંયા જે આવું આવું છે એ ચેન્જ થતું નથી, જ્યારે એ અહીંયા ચેન્જ થાય છે. એટલે અહીંયા તમારો જવાબ થશે ઓપ્શન નંબર ત્રણ. ત્યાર પછી છે એસ. તો એસમાં આપણે જોઈએ કે આ ડાબી બાજુએ જે ભાગ છે એ ભાગ આપણે જમણી બાજુ લઈ લેવાનો અને જમણી બાજુ જે ભાગ છે એ ભાગને આપણે ડાબી બાજુએ લઈ જવાનો છે. હવે એના પછી આડત્રીસમો પ્રશ્ન. આડત્રીસમા પ્રશ્નમાં વીનો વી જ રહે, કારણ કે જે ભાગ જમણી બાજુએ છે અહીં આપણે જોઈએ એના બે અડધા ભાગ કરી નાખીએ ને તો જે ભાગ જમણી બાજુએ છે એ જ ભાગ બંને બાજુએ આપેલો છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ બી. તો બીમાં આ ભાગ ડાબી બાજુએ છે, એ ભાગને આપણે જમણી બાજુ લઈ અને જવાબ આપવાનો છે.
એના પછી ચાલીસમો સી છે, તો સીનો આ ભાગ ડાબી બાજુએ છે, એ ભાગને આપણે જમણી તરફ લઈ જવાનો. એટલે આવા પ્રશ્નોમાં જો તમને સ્પષ્ટતા કરેલી હોય કે અરીસો અહીંયા આપેલો છે, તો તમારે ઉપરનો ભાગ નીચે ને નીચેનો ભાગ ઉપર એવી રીતના લેવાનું હોય છે. પણ અહીંયા અરીસાની સ્પષ્ટતા નથી કરી, એટલે અરીસો અહીંયા છે એવું આપણે સમજીને પ્રશ્ન કરવાના હોય છે. હવે એકતાલીસથી આગળ જોઈએ, દસ પ્રશ્નો છે. મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવવાના, એટલે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં, એટલે કે એ બી સી ડીની એ ક્રમમાં. હવે અહીંયા બી એ એફ એવું આપેલું છે, તો સૌથી પહેલાં એ આવશે, એ પછી બી આવે અને પછી એફ આવશે. એટલે કે આલ્ફાબેટિકલ ક્રમમાં, એટલે પહેલાં એ આવે, પછી બી આવે ને પછી એફ આવે. ત્યારબાદ જોઈએ એ સી ઈ, તો એ સી ઈ ક્રમમાં જ આપેલું છે, એ બી સી ડી ઈ. ત્યાર પછી જે એચ બી ઝેડ, તો એમાં પહેલાં બી આવશે, પછી એચ આવશે અને પછી ઝેડ આવશે છેલ્લે. પછી છે એલ એ સી, તો એમાં જવાબ આવશે એ, સી અને એલ. એના પછી છે ડબલ્યુ ઝેડ કે, તો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં જોઈએ તો પહેલાં કે આવે, પછી આવે ડબલ્યુ, છેલ્લે ઝેડ આવશે. હવે એના પછીનો પ્રશ્ન છે યુ ઓ ઈ, તો એમાં આપણે જોઈએ તો પહેલાં એબીસીડીના ક્રમમાં પહેલાં ઈ આવે, પછી ઓ આવે અને પછી યુ આવશે. પછી જે એ વી ઈ, તો એનો ક્રમ જોઈએ તો એ, ઈ અને વી. પછી જે આર પી ક્યુ, તો એમાં પણ પી, ક્યુ અને આર. પછી ડી ટી એફ, તો પહેલાં ડી આવશે, પછી એફ આવશે અને છેલ્લે ટી આવશે. પછી જે why be R, તો એમાં બી આર વાય. હવે એના પછીના પ્રશ્નો જોઈએ. અહીંયા એકાવનથી સાઠ પ્રશ્નો એવા છે કે જેમાં ચાર આકૃતિ તમને આપેલી છે. ચાર આકૃતિમાંથી એક આકૃતિ અલગ પડે છે, તો આપણે અલગ પડતી આકૃતિઓ એ જ આપણો જવાબ છે. હવે અહીંયા જે ચાર આકૃતિ આપી છે એમાં તમે જોઈ શકો છો કે રેખા જે આપી છે, રેખાખંડ, એ આ રીતના છે, જ્યારે એક જ આકૃતિ એવી છે કે જેમાં આ બાજુ છે, એટલે આપણી અલગ પડતી આકૃતિ છે. એના પછી જોઈએ તો આ ત્રણ આકૃતિમાં વચ્ચેનો ભાગ એક સરખો છે, જ્યારે અહીંયા આ ભાગ અલગ પડી જાય છે, એટલે અહીંયા આપણો જવાબ થશે આકૃતિ નંબર ત્રણ. ત્યાર પછી ત્રેપન નંબર, તો ત્રેપન નંબરમાં આપણે જોઈએ તો ઝેડમાં અહીંયા જે ઝેડ આવી રીતના દોરેલો છે એમાં ખૂણા ભરેલા છે, બરાબર? અને ખૂણા ભરેલા છે ને એમાં ખૂણાની સામેની બાજુ, એટલે કે અહીંયા અને અહીંયા, અહીંયા ત્રિકોણ દોરેલા છે. જ્યારે તમે છેલ્લી આકૃતિ જોશો ને તો છેલ્લી આકૃતિમાં અહીંયા ખરેખર ત્રિકોણ આવવો જોઈએ, એની જગ્યાએ અહીંયા ત્રિકોણ આપેલો છે. ખરેખર જો અહીંયા ત્રિકોણ આવવો જોઈએ, એક અહીંયા અને એક અહીંયા. તો અહીંયા આપણી આકૃતિ નંબર ચાર એ આપણો જવાબ બનશે. એના પછી ચોપનમી, તો ચોપનમાં તમે જોઈ શકો છો કે બાકીની ત્રણ આકૃતિ છે, એક આ, એક આ અને એક આ, એમાં ચોરસની અંદર વર્તુળ છે, જ્યારે અહીંયા વર્તુળની અંદર ચોરસ છે, એટલે એ આપણી આકૃતિ અલગ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવે અહીં તમે જોશો કે જે બાજુ એરો છે ને ત્યાં સફેદ કલરના વર્તુળ છે, જ્યારે આમાં જુઓ તમે ચો ચાર નંબરની આકૃતિમાં જ્યાં એરો છે ત્યાં બ્લેક કલરના વર્તુળ છે. હવે એના પછીનો પ્રશ્ન છપ્પન. હવે છપ્પનમાં પ્રશ્નમાં આપણે જોઈએ કે અહીં ચોરસ છે, અહીંયા પણ ચોરસ છે, અહીંયા પણ ચોરસ છે, જ્યારે અહીંયા ચતુષ્કોણ છે પણ ચોરસ નથી, એટલે આ આકૃતિ આપણી અલગ પડે છે. હવે એના પછી જોઈએ, હવે આ આકૃતિમાં તમે જોશો તો અહીંયા જે તમને વર્તુળ આપ્યું છે, પછી એક લીટી છે, પાછું વર્તુળ છે, પાછી લીટી છે, પાછું અહીં વર્તુળ છે. જ્યારે આ આકૃતિમાં બંને વર્તુળ ભેગા થઈ જાય છે, જે અન્ય ચાર આકૃતિમાં ભેગા થતા નથી. એટલે અહીંયા આકૃતિ નંબર ત્રણ છે એ અલગ પડે છે. હવે એના પછી જોઈએ, હવે અઠ્ઠાવન નંબરની આકૃતિમાં આપણે જોઈએ, હવે અહીંયા અન્ય જે ત્રણ આકૃતિ છે એક સરખી છે, જ્યારે આ આકૃતિ એનાથી એકદમ ઉલટી છે, એટલે આપણો અહીંયા જવાબ બનશે ઓપ્શન નંબર બે. એના પછી ઓગણસાઠ. હવે ઓગણસાઠમાં આપણે જોઈએ કે જો આ આકૃતિને, આકૃતિ નંબર એક, એને તમે આ રીતના સીધી રાખો ને તો આ રીતના બનશે. જો આ રીતના, આ રીતના બનશે. હવે આપણે જોઈએ કે એમાં પહેલાં નાની લીટી છે, પછી મોટી છે અને પછી એનાથી મોટી છે. ચારેય ઓપ્શન નંબર એક, બે અને ત્રણ એ ત્રણેયમાં આ રીતના થાય છે, જ્યારે ઓપ્શન નંબર ચારમાં પહેલાં મોટી આવી જાય છે, પછી વચ્ચેની આવે છે અને પછી આવે છે નાની. એટલે અહીં ઓપ્શન નંબર ચાર છે એ આપણો ખોટો પડે છે. હવે સાહીઠમું છે, તો સાહીઠમાં પહેલી ત્રણ આકૃતિ એક સરખી લાગે છે, જ્યારે ચાર નંબરની આકૃતિ એનાથી એકદમ ઉલટી દિશામાં છે, એટલે અહીંયા આપણે ઓપ્શન નંબર ચાર અલગ પડે છે.